અને આજ તો થોડુંક આમ બહુ નથી સારું લાગતું, કારણ કે દશામાં ઘણા બધા લાડવા બનાવી નાખ્યા. ચુંદડી ઓઢી છે મેં તો લાલ લાલ રંગની.
ખાલી અમે નહીં, જો એને હું નથી ઓળખતી, ખબર નહીં હવે કોણ કોણ હોય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે, તમે પણ બધા મજામાં છો આશા રાખો છો. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. તો મસ્ત મસ્ત હવાના ઉઠીને નાહી ધોઈને થઈ ગયા તૈયાર. અને આજ તો 10:30 વાગી ગયા. મસ્ત આરતીને આપણે વાર્તા કરી નાખી, દશામાની આરતી કરી નાખી. અને આજ દશામાનો 10મો દિવસ એટલે કે છેલ્લો દિવસ છે. આજ તો કઈ આનંદમાં મજામાં નથી અમે, કારણ કે દશામાનો છેલ્લો દિવસ છે એટલે આપણે 10 દિવસ સેવા પૂજા ભાવ ભક્તિ કર્યા એટલે આપણને ન સારું લાગે. તો કાંઈ નહીં, જો અમે દશામાની પ્રસાદી બનાવવા મળે છે, કારણ કે આ સુરમાના લાડવા બનાવવાના હોય. અમે છેલ્લે દિવસે યથાશક્તિ પ્રમાણે જે પૂગીએ આપણે લાડવાની પ્રસાદી ધરવાની છે. તમને દશામાના દર્શન કરાવી દઉં. અને આજ તો થોડુંક આમ બહુ નથી સારું લાગતું, કારણ કે દશામાં આજ છે મારે જાગરણ, જાગરણ છે ને આપણે દશામાનો છેલ્લો દિવસ છે. જય દશામાં. દશામાં પ્રસાદી ધરી દીધી. જય શ્રી કૃષ્ણ ફેનીભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો મજા મજા સુધી સારું છે. આજ તો દશામાં છેલ્લો દિવસ, જાગરણ કરવાના આખી રાત.
છેલ્લો દિવસ એમ ને? હા, આજ છે જાગરણ એટલે ફેનિલભાઈને મજા કામ બેટા?
હા, તમે તે જોજો કે અમે જાગરણ કેવી રીતના કરીએ.
હા, અને તમે શું કરો? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે છેલ્લો દિવસ છે દશામાનો, એટલે આજ તો કઈ મજા નહીં આવતી.
હા,
10 દિવસ આપણે ધૂનું ગાયું, આરતી કરીએ, એટલે આ તો આપણે સૂનું સૂનું થઈ જાય.
હા,
હજી આજ તો આખો દી કાંઈ નહીં થાય. અને આ જો માતાજીને પ્રસાદમાં નાખવું છે કાજુ.
થઈ ગયા કે?
હા, કાજુ છે થોડાક છે હજી બાકી બાકી છે.
લાવ હું લેતી જાઉં. બાકી છે તો જાય કાજુ બદામ સુધારે છે.
અને આ છે.
અને હું તમને બતાવું, આપણે પ્રસાદી બનાવવાની છે. રસોડામાં ઘણી તૈયારી તો કરી નાખી છે. આપણે સુરમાના લાડવા બનાવવાના છે. તો જો રસોડામાં આવી ગઈ અને આપણે સુરમાના લાડવા બનાવશું હવે. તો સામગ્રી બધી લઈ લીધી છે. આમાં આપણે જાડો લોટ લીધો છે, આમાં ગુંદ લીધો છે, આમાં ગળ છે, આ ક્રિસમિસ, અને આપણે 9 શેકું પાણી લીધું છે ગરમ, અને આમાં લીધું છે ઘી. તો આપણે મસ્ત સુરમાના લાડવા બનાવવાના છે, કારણ કે પ્રસાદીના હોય એટલે આપણે લાડવા હામટા બનાવવા પડે. તો મસ્ત ઘી આવી ગયું છે. આપણે એવું કંઈ નહીં કે લાડવા કેટલા બનાવવાના એમ, તમારી યથાશક્તિ પ્રમાણે 5 મુઠ્ઠીના બનાવો તોય હાલે, અને જે તમારે બનાવવું હોય હાલે. કારણ કે અમારે જો આજુબાજુ પ્રસાદી બધાને દેવાની હોય તો આપણે મુઠિયા કરવા મળીએ, મુઠિયા તળવાના છે. આગળ આગળ તમને બતાવી દઉં પ્રસાદી બનાવી. અને કન્ટિન્યુઅર બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે આજે એમાં દશામાનો છેલ્લો દિવસ અને સાંજનું જાગરણ અમે જો આ પાઠમાં નહીં બતાવીએ, કારણ કે આજ આખો દિન તમને પ્રસાદી સાંજની આરતી થોડી ઘણી બતાવો એટલે આપણે વિડીયો પૂરો થઈ જાય. તો આપણે જાગરણનો બીજો પાઠ બનાવી નાખશું. અને કાલે પછી જો ઉજાગરો હોય, હુતા કારોતા હોય તો કાલે વિડીયો નહીં બને. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જય દશામાં લખી નાખજો. તો જો મેં મુઠિયા વાળી લીધા ને તેલ મૂકી દીધું છે. મુઠિયાને આપણે તળી લે. હું બતાવું તમને કેટલા બધા મસ્ત લાડ બધા મુઠિયા વાળી લીધા.
બધા મુઠિયા તૈયાર થઈ ગયા. આપણે હમાય મોણ નાખી અને સેજ ગરમ પાણી કરીને મુઠિયા વાળી લીધા. એમ મૂકી દીધું છે તેલ. હવે આપણે તેલ આવી જાય ને તો તળવાના રહે ને. અહીંયા ગળ, તો ગળ સુધારવાનું શરૂ કરી દીધો છે. ગળ બધો ઓલો કરી નાખે ને તો આપણે આમ પાઈ લેવામાં સારું પડે એમ. મસ્ત બધો ઘીમાં એકદમ સરસ ગળી જાય એમ. તમે ઝીણો ઝીણો ઓલો કરી નાખો ને તો સારું લાગે આવે એમ. સારું. તો આપણે તેલ આવી ગયું ને આપણે મુઠિયા તળવા મળીએ. આ રીતના મુઠિયા બધા તળી નાખશું. હવે પછી કરી નાખશું ભૂકો. ભૂકો વાળીને આપણે પાઈ લઈને લાડવા લઈ લેવાના. તો જો આપણે લાડવા બનાવીએ છે, લાડવામાં તો જો આપણે પાઈ મૂકી દીધી મેં અને મિક્સરમાં નાખી અને મસ્ત આપણે ભૂકો કરી નાખ્યો. મુઠિયા તળ્યા છે ને બધો ભૂકો કરી નાખ્યો. જો આ રીતના બધો મસ્ત તપેલું ભરીને ભૂકો થઈ ગયો. અને આમાં મૂકી દીધી આપણે ઘી ગળની પાઈ મૂકી દીધી છે. હામટા લાડવા છે એટલે હું વિડીયો ઝાઝો નહીં બનાવી શકું, કારણ કે મારે આમે ધ્યાન રાખવું પડે. અને આ બધું ડ્રાયફ્રૂટ આપણે લઈ લીધું છે ને આપણે અંદર નાખી દેવું. પછી આ પાઈ આવશે ને પછી નાખીને હું તમને લાડવા બની જાય ને પછી જ બતાવી. અને તમે છે ને ખાસ કોમેન્ટ કરીને જણાવજો કે મસ્ત સુરમાના લાડવા પોસા પોસા અને મસ્ત ઘીમાં બનેલા તમારે જો જોવા હોય ને તો ખાસ કરીને કોમેન્ટમાં કહેજો કે તમે સુરમાના લાડવાનો ફૂલ રેસીપી બ્લોગ બનાવો તો હું બનાવી તમ તારે તમારા માટે. અને અત્યારે જો હામટા લાડવા છે ને તો મારે આમાં ધ્યાન દેવું પડે, પ્રસાદીનું છે એટલે. તો સારું કાંઈ નહીં, લાડવા બની જાય ને તઈ જ હું તમને બતાવી. હવે હું પાઈમાં ધ્યાન દઉં અને લાડવા બનાવવા મળે. તો જો આપણે દશામાં પ્રસાદીના લાડવા બધા બની ગયા છે. આપણે થાળ ધરવાનો છે, ત્યારે બપોરે થાળ ધરી દઈએ. જો મસ્ત ઘણા બધા લાડવા બનાવી નાખ્યા અને બનાવ્યું છે મગનું શાક. આપણે મસ્ત મગનું શાક, લાડવા અને રોટલી સડે છે. બા રોટલી બનાવે છે. એક રોટલી આ મૂકી દેજો, થાળ ધરી દઈ.
ચોપડી બી નથી.
હા, લઈ લો ને કેની બમણી. તો જો એ કે સોપડવાનું કહીશ, સોપડી દી જરી. આમાં મૂકીને સોપડી દો તો હાલશે. તો થાળ ધરી દઈ. ફેનિલભાઈ બેઠા છે. ફેનિલને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો, પણ મેં કીધું થાળ ધરતો જા ને તો મેં તો દીવાબત્તી થઈ જાય અને બપોરનો થાળે ધરાઈ જાય. આપણે મૂકી દે. તો મસ્ત તૈયાર થઈ ગયું શાક, લાડવા અને રોટલી. હાલે બટા, જય દશામાં. દીવો કરી લે, આમ પાછો ગયો થોડો. બસ, જ્યાં આપણે પાણી ભરી લીધું છે. અને તો જો ફેનિલભાઈ દીવો કરી નાખ્યો છે, દીવો પ્રગટાઈ નાખ્યો માતાજીને. હા, રેડી લ્યો, થાળ ધરજો. આપણે એને શીખવાડવું પડે, કારણ કે છોકરાને શીખવાડીએ ને તો આવડે એમ. બસ, બાકસ મૂકીને ટિંકોરી વગાડો. બસ, હવે પાણીને આમ જળ આમ કરી નાખો અહીંયા આમ. હા, બસ રેડિયો. શ્લોક બોલ નાખો. હાલો, તું સ્કૂલ જાન બોલશો ઈ.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ.
વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરુ ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ.
તસ્મૈ ગુરુદેવ.
તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. જય દશામાં, જય સાઉનમાં. જો આપણે થાળ ધરાઈ ગયો છે. ફેનિલભાઈ નહીં જાય છે સ્કૂલે. કા બટા, જાઓ ને સ્કૂલે? આપણે જો એ તો અહીંયા આવી ગયો છે. હવે આતે હારો હાલો, સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે, તમે જાઓ. અને દશામાં મસ્ત થાળ ધરાઈ ગયો છે. તો હાલો જો આપણે બપોરનું જમીન નવરા થઈ ગયા. મસ્ત ફેનિલ પપ્પાની વહી ગયા કામે, ફેનિલ અત્યંત વહી ગયા સ્કૂલે, દાદા કામે વહી ગયા ને બા હોઈ ગયા છે ઘડીક. ને આપણે આજ હોવાનું નથી, કારણ કે આપણે છે જાગરણ, નકર તો ઘડીક 5-10 મિનિટ લાંબા થઈ જાય. તો આપણે કપડાને એવું લઈ લેવું, રોંઢાનું બધું કામ કરવા મળી. કપડાનું બધું લેવાનું છે, મસ્ત સુકાઈ જાય છે હમણાં તો, કારણ કે તડકો છે કે નહીં એટલે. તો સારું હાલો આપણે કપડાને એવું બધું લઈ લઈએ, ધીમે ધીમે કામ કરી નાખીએ ને ઘડીક ટીવી બીવીને એવું જોઈએ આપણે. તો જો વાગી ગયા છે રોંઢાના 5:30. આપણે ફેની લઈને અત્યંતાને સ્કૂલેથી લઈ આવ્યા ને આપણે તો પીંડાનું શાક મસ્ત મૂકી દીધું, કારણ કે આજે છે જાગરણ, એટલે આજ તો વહેલા મોડું હાલશે, મોડું થઈ જશે તોય, કારણ કે સાંજે હોવાનું નથી. પછી મેં કઈ બ્લોગ બનાવ્યો નહોતો રોંઢે, પછી ટીવી જોઈ ઘડીક, નીંદર ઘડીક આવતી હતી, પણ એવું આપણે મનથી રહી એટલે કઈ નીંદર બિંદર આવે તો નહીં. અને સાંજે કોણ કોણ જાગરણ કરવા આવવાનું છે તમે ખાસ કરીને બ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહેશો, તમને ખબર પડી જાય કે આપણા ઘરે કોણ કોણ જાગરણ કરવાનું આવે એમ છે. તો મસ્ત ભીંડાનું શાક બનાવ્યું. ભીંડાનું શાક આમ તો સડી તો ગયું છે. અત્યંતાની તો પલંગે હોતા મા દીકરી બેઠા છે, જોઈ લસણ ફોલે છે બેઠા બેઠા. તું ફોન જોશો બેન? તો ફોન મૂકજો. હાલો આરતી કરવાનો ટાઈમ થઈ ગયો છે આપણે. હાલો તો જો અમારે આરતી કરવાનો ટાઈમ થઈ ગયો છે, આપણે પ્રસાદને તૈયાર કરી નાખીએ, આરતીની તૈયારી કરી લઈએ. આ દશામાની આરતી કરી નાખી, ગેસની ગયો છે એટલે. અને આજે છેલ્લો 10મો દિવસ, આજે દશામાની 10મી આરતી થવાની છે. તો હારું હાલો આપણે આરતી કરી નાખીએ ફટાફટ. હારું જો તો આપણે મસ્ત આરતી કરવા બેસી ગયા, ફૂલે ફૂલ તૈયારી થઈ ગઈ છે અને પ્રસાદ મસ્ત મજાનો બનાવી નાખ્યો આપણે. જો પ્રસાદમાં કેટલું બધું છે,
ઓય.
મસ્ત મસ્ત પ્રસાદ બનાવી નાખ્યો. ઘણો બધો છે, ચોકલેટ છે, શ્રીફળ છે, રેવડી છે, લાડવા છે, સુરમાના સિંગ પાક છે. જય દશામાન. આ બધે આવી ગયા આરતી કરવા. કા પ્રસાદ ખાવા આવ્યા કે આરતી કરવા?
हाँ।
હે प्रसाद खाने के लिए आए हो या आरती करने के लिए आए हो?
आरती करने के लिए।
वो सब बच्चे हैं ना, वो हिंदी वाले हैं, वो हमारी भाषा गुजराती नहीं समझते, तो हमको भी हिंदी बोलना पड़ेगा। तो जो हिंदी वाले बच्चे हैं। અને હારું હાલો આપણે આરતી કરી લઈએ હવે.
આયા
આવો શેતના માસી આવો.
આયા આયા જો
જો આવી ગયા માસી, હાલો આપણે આરતી કરી લઈએ.
આવું પડે ને, છેલ્લો દિવસ છે.
હાલો હવે તમે હાલો.
હાલો હાલો બેસી જાય. આ છેલ્લો દિવસ
હાલો.
પણ છેલ્લો દિવસ છે તો એ માતાજીનું નામ
છે હો.
હા હો, આ સેલો દિવસ છે આજ.
લઈ પોર જીવતા આવીશું તો પોર માતાજીને કે પોર વેલા વેલા આવજો.
તો એ બે ગયા. હા હારું હાલો હવે આપણે આરતી કરી લઈએ.
બે
રાખજો
મારે
સુંદડી ઓઢી છે મેં તો લાલ લાલ રંગની,
સુંદરી ઓઢી છે મેં તો લાલ લાલ રંગની,
જોજો ઉડી ન જાય મા માર સુડીને સાંદલો,
જોજો ઉડી ન જાય મા માર સુડીને સાંડલો.
અખંડ રાખજો મા માર સુડીને સાંદલો,
અખંડ રાખજો મા માર સુડીને સાંડલો.
અમર રાખજો મા
બુડી અંબા મને ગાજરે જોગ માયા.
કવા કાંઠે તે કેવડો જોગ માયા.
કુવા કાંઠે તે કેવડો જોગ માયા.
એની ડાળ લળી જાય રે જોગ માયા.
એની ડાળ લળી જાય રે જોગ માયા.
એના ફૂલ ખરી જાય રે જોગ માયા.
એના ફૂલ ખરી જાય રે જોગ માયા.
એના ગજરા ગુથાય રે જોગ માયા.
એના ગજરા ગુથાય રે જોગ માયા.
રાણી સાઉન્ડ મને કાજ રે જોગ માયા.
રાણી સાઉન્ડ.
તો આપણે આરતી કરી લીધી ને ગરબા ગાઈ લીધા. આજ તો ઊભા ઊભા હમસી ખૂંદી લીધી એમ બધા જો મસ્ત ગરબા કરી લીધા ને આપણે કરવાની છે રોટલી, કારણ કે ફેન પપ્પાની હમણાં આવી જાય, જમવાનું થઈ જાય. તો સારું આપણે રોટલી બનાવી નાખીએ. હવે પછી જાગરણની શરૂઆત. હવે તો આમ તો શરૂઆત જ થઈ ગઈ છે, દી આથમી જો 8 વાગી ગયા છે. આજ કઈ હોવાનું તો નથી આપણે. સારું હાલો તો હું રોટલી બનાવી નાખું હવે.
તો છે ને એ જાગરણ કરવા અમે આવ્યા છીએ, પ્લસ ખાલી અમે નહીં, જો આ બધા લોકો છે આટલા, આમાં ઝાઝા ભાગ્યે અમુક લોકોને હું ઓળખતી નથી પણ છે, અને બીજા છે ને અહીંયા છે, જો આટલા છે. આ બધા આમાં અડધા છે એને હું નથી ઓળખતી, ખબર નહીં હવે કોણ કોણ હોય, પણ સોનલબેનના હગા છે મતલબમાં. અને હું પણ આવી છું અને સોનલબેન અહીંયા સા કરે છે અને અમે એને જાગરણ કરાવવા આવ્યા છીએ. જોયું ને તમે, બે રૂમ ભરાઈ ગઈ.
જો આપણી ઘરે કેટલા બધા જાગરણ કરવા આવી ગયા, ભાઉબેન, મારા દેર ને ઈ, મારા ભાઈ ને ઈ, બધા મહેમાન બધા એવા છે. તો મસ્ત મજાની ચા બનાવી નાખી. આપણે તમારે પીવી હોય તો બધા આવી જાઓ. અને જો આગળ આગળ હવે કાંઈ બતાવવાનું નથી, આજનો વિડીયો આપણે પૂરો કરી દેવાનો છે.
વેઇટ કરવો પડશે.
અને આનો બીજો પાર્ટ જોવાનું નહીં ભૂલતા કે અમે ને ભાવુબેન હું શું કરીને ક્યાં જઈને કેમ કા.
હા, આજનું જાગરણ કેવું રહે એ તો અમને નથી ખબર, હજી અમે આવ્યા જ છે જસ્ટ.
અમને નથી ખબર.
અને આગળ હવે કાલ જોઈ લેજો, કાલનો જે ભાગ આવે એમાં થોડોક વેઇટ કરો, મજા આવશે. અને આ વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળવી કાલના એક નવા વીડિયો સાથે. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો ભૂલ્યા વગર. હા, જય દ્વારકાધીશ, જય દશામાં લખી નાખજો કમેન્ટમાં.
Bye bye.